જય સિયારામ મિત્ર. આજ રોજ અષાઢી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ગુરુજીના દર્શને સહપરિવાર સાથે મારા દીકરા, ભાઈના દીકરા તથા મારી મમ્મી બધા ગુરુ પૂર્ણિમાએ દર્શન કરવા જઈએ છીએ. જય હો, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મારા વાલા મિત્રો, આજ રોજ અષાઢી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. આજે મારે વાત કરવી છે જોટાણા તાલુકાના ધનાલી ગામની. મિત્રો, ધનાલી ગામ એટલે માં ચેહરનું ધામ, જ્યાં રામદેવજી મહારાજના બેસણા હોય, સંત શિરોમણી તપસ્વી બાપુનું જ્યાં તપ હોય, મોહનદાસ બાપુનું જ્યાં ભજન હોય, અરવિંદદાસ બાપુનું જ્યાં ભજન હોય અને એવા સંત શ્રી મનીષદાસ બાપુનો જ્યાં મીઠો આવકારો હોય. ગુરુ પૂર્ણિમા મહોત્સવ જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને સેવકનો નાતો, તહેવાર. ગુરુનો મતલબ એવો થાય, ગુ કહેતા અંધારું અને રૂ કહેતા અજવાળું. અંધારામાંથી આપણને અજવાળામાં લઈ જાય એ આપણા ગુરુદેવ. સંત દેખી નમન કરીએ, જપત નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષીસ. આપણા એક નહીં પણ 1 લાખ ગુના હોય તો પણ આપણને આપણા ગુરુજી માફ કરે. ચેહરધામને આંગણે વર્ષોથી હાલી આવતી પરંપરા એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવ, જ્યાં સવારે નેજા ઉત્સવ, માતાજીનો હવન, સાંજે ભોજન તેમજ રાત્રે રામદેવજી મહારાજના એમ કહે કે પાઠ, સંતવાણી ભજનનું આયોજન થાય. મિત્રો, અહીંયા દર વર્ષની જેમ હજારોની સંખ્યામાં ભક્તો આવે છે, પોતાના ચરણ મસ્તક ગુરુજીના ચરણોમાં નમાવે છે અને પોતાના આશીર્વાદ લેશે. બાપુના આશીર્વાદ દરેક ભક્તો ઉપર હોય, બાપુની અમી દ્રષ્ટિ હોય, બાપુનો પ્રેમ, દિલથી આવકારો, સેવકો પ્રત્યેનો હેત બાપુના ચરણોમાં મળી રહે. અહીંયા દૂર દૂરથી સેવકો પોતાના આસ્થાનું કેન્દ્ર એટલે મોહનદાસ બાપુની સમાધિ, અરવિંદદાસ બાપુની સમાધિ અને પોતાના ગુરુજીના ચરણમાં નતમસ્તક થઈને પગે લાગે છે. પોતાના ઉપર કાયમ અમી દ્રષ્ટિ રહે એવા આશીર્વાદ માગે છે.
અહીંયા રાત્રે રામદેવજી મહારાજના પાટનું સરસ મજાનું આયોજન થાય છે, પણ સમય સાથે જ બધા સેવકો પાટને શણગારે છે, ફૂલોથી અને ચોખાથી એમ કહે કે પાટને શણગારે છે. રામદેવજી મહારાજના પાટની વાત કરીએ તો પહેલાંના યુગમાં સોનાનો પાટ, બીજા યુગમાં રૂપાનો, ત્રીજા યુગમાં ત્રાંબાનો અને ચોથા યુગમાં માટીનો પાટ હતો. અહીંયા ચાંદીના પાટની પૂજા કરવામાં આવે છે. અહીંયા સાંજે ભોજન પ્રસાદ ચાલુ થાય છે. સેવકો દૂર દૂરથી સમાધિ આવી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લેશે. દરેક ભક્તો પ્રસાદ લઈને પોતાની એમ કહે કે જાતને ધન્યતા અનુભવે છે. નાના નાના બાળકો, મોટા મોટા વડીલો, દરેક અહીંયા સ્વયંસેવકો પોતે બાપુના સેવકો બધા અહીંયા પ્રસાદનું વિતરણ કરે છે. પોતાની એમ કહેવાય કે પોતાનું જે શરીર છે એને પાવન કરે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો બધા નાના નાના બાળકો પણ પ્રસાદ અહીંયા વેચી રહ્યા છે. વડીલો, નાના બાળકો, ભાઈઓ, બહેનો બધા અહીંયા મોટી સંખ્યામાં પ્રસાદ લઈ રહ્યા છે. રાત્રે અહીંયા નામી અનામી કલાકારો દ્વારા સંતવાણી અને સાહિત્યની વાતો આપણે સાંભળીએ, જેમાં આ વર્ષે ભરતભાઈ પ્રજાપતિ, કેતન પંડ્યા, વર્ષાબેન બખ્તરિયા, ભાવનાબેન નાયક, રતનસિંહ વાઘેલા, ભરતભાઈ હડિયલ, સુનિલ યોગીરાજ, ઈશ્વરભાઈ ચૌધરી જેવા નામાંકિત કલાકારો દ્વારા સંતવાણી, ભજન અને સાહિત્યની વાતો એમના સ્વમુખેથી સાંભળીએ. તો આવો આપણે એમની વાણીનો લાવો લઈએ.
આપણા રતનસિંહ વાઘેલા પણ આવ્યા છે, અમારા ભરતભાઈ હડિયલ પણ આવ્યા છે. અને આવો ગોગો મારા મલકનો માલિક. અને જેટલા કલાકારો અહીંયા આવ્યા છે એ બધા પ્રેમના નાતે આવ્યા છે. પણ મારો કહેવાનો સુર ઈ છે કે ચાર ચાર પેઢીથી આ જગ્યામાં ભજનનું વાવેતર થતું હોય અને રામદેવજી મહારાજના પવિત્ર પાઠમાં આપણે મળ્યા છીએ. ગુરુ મહારાજના આશીર્વાદ લઈ અને આપણા પિંડને પાવન કરવાનો અવસર.
અને બહુ ધ્યાનથી સાંભળવા જેવી એક બે બે મિનિટની વાત કરવી છે મારે કે ગુરુ મહારાજના સાનિધ્યમાં આવો એટલે જેમ નાનું બાળક માના ખોળામાં બેઠું હોય પછી જેને ટાઢક થાય, એવી ટાઢક આપણને ગુરુજીના ખોળામાં થાય. પછી બાપુની જીવન સમાધિ છે, બાપુના ચરણમાં પણ હું પ્રાર્થના કરું કે આ જગ્યાથી જોડાયેલા તમામ વ્યક્તિઓના હૃદય
સતત ત્રીજી વખત આ જગ્યાની અંદર, આ સાનિધ્યની અંદર વાણી પવિત્ર કરવાનો અમને લાવો મળ્યો છે. એવું ચેહરધામ, ધનાલી ધામ, રામદેવ પીરની જગ્યા અને મનીષ બાપુના અમારી ઉપર ખૂબ હિત, પ્રેમ, આશીર્વાદ અને દાદાની માની દયા થયા પછી 3 વર્ષ પહેલા જ્યારે બાપુને મળ્યા એ પછીનો અમારો કંઈક રંગ જ બદલી ગયો છે એવું કહીએ કાંઈ કે ખૂબ દયા કરી બાપાએ, માએ ખૂબ દયા કરી. પણ તમારે જો ચોખ્ખું થવું હોય, આનંદ કરવો હોય જીવનમાં, બાકી છઠ્ઠા પૈસે આનંદ ન થાય, પણ શાંતિ સંતોષ જોતો હોય તો આવા સદગુરુના ચરણે ક્યાંક વયા આવી તો આનંદ આનંદ થઈ જાય બાપ. એટલે હેજી વાલા તમે રે તારો તો અમે કરીએ પૃથ્વીના માલિક તમે રે તારો તો અમે કરીએ, એ કરીએ. ગુરુ કરો પાર નવ પાયો. ગુરુજી પાર રે નવ પાયો, એ નવ પાયો રામ, એ ન પાયો પૃથ્વીના માલિક તમે રે તારો તો અમે કરીએ.
થયો ઝાલર ઝણકાર, ઉતરે રામા ધણીની આરતી, વરદાનો જય જયકાર.
તો રામ કહો કે રામદેવ અને હીરા કહું કે લાલ, જે નરને રામ પીર ભેટિયા એ નર થઈ ગયા ન્યાલ.
આરતીમાં ચમર ડોળા એ મારા રામા કુંવરની આરતીમાં ચમરા ડોળા. રે કેસરના ધણીને સાતણા સંતાન. રામા ધણીની આરતીમાં ચમરા ડોળા. ભોળા પીરાની આરતીમાં ચમરા ડોળા. કંકોરે કેસરના ધણીને સાતણા સંતા.
અલખ ધણીની આરતી રે ચમર ડોળા. એ કંકુરે કેસરના હરીને સાતડા સંતાન ઉતરિયા
મારા રામા કુંવરની આરતીમાં ચમરા ડોળા.
ધણીની આરતી રે ચમર ડોળાય બાબા.
ભોળા પીરાની આરતી ચમરા ડોળા. એવા કંકોરે કેસરના ધણીને સાતણા સંતાન.
કંકુરે કેસરના હરીને.
છાટડા છટા.
આરતી મારોડા ચમર ડોળા. કંકોરે કેસરના ધણીને સોટડા છટા. ધણી રામદેવ, બાબા રામદેવ, ધણી રામદેવ.
પેલા યુગમાં પાઠે પધાર્યા પ્રહલાદજીને દ્વારે. આરતી રે કબર ડોળા. એવા કંકુરે કેસરના હરીને છાટડા છટા.
ત્રીજા યુગમાં પાટ માર્યો.
ત્રીજા યુગ, બીજા યુગમાં પાઠે પધાર્યા હરિચંદ્રને દ્વાર.
બાબા ત્રીજા યુગમાં પાટે પધાર્યા હરિચંદ્રને દ્વાર. બોલ્યું બોલ્યું બોલ્યું. રાણીને તારા મોતીડે
રાણી રે તારા રે એ મોતી રે
અલખ ધણીને આરતી મારોડા ચમર ડોળાય.
બાબા ગુરપીરાની આરતી રે ચમર ડોળા. કંકુરે કેસર.
રોપાને રો પાટ ધણીનો રોપાને સિંહાસન માં ભગવતી એક બાજુ વિરાજમાન છે, એક બાજુ અખિલ બ્રહ્માંડનો નાથ રામદેવજી મહારાજની જ્યોત પ્રાગટ્ય છે. અહીંયા ત્રિવેણી સંગમ છે આજ. રતનજી બાપુ, હું તમે જે જગ્યા બેઠા ને ત્રિવેણી સંગમ છે. હરખું કરવું છે. લઈ લો.
તમારું છે ને તમે ઉપાડો. હું તમે જે જગ્યામાં અંદર બેઠા છીએ એ જગ્યામાં ત્રિવેણી સંગમ છે સાહેબ. શું કામ ત્રિવેણી સંગમ ખબર છે? એક બાજુ માખી બ્રહ્માનંદ નગર તેરવાળાની માં ચેહર બેઠી છે ને એક બાજુ તપસી બાપુની ઈ તપતી જગ્યા છે ને એક બાજુ રામ રણુજા વાળો અખિલ બ્રહ્માંડ નાથ જેને કહી શકાય, નવ નેતાનો ધણી કહી શકાય ને, એના બહેના છે ભલામણો ત્રિવેણી સંગમ. આજે હું તમે ભાગશાળી છીએ એના હાટો થઈ, કારણ કે આવા ત્રિવેણી સંગમ અને ચોથો કોઈ સંગમ હોય તો મનીષ બાપુ, અને પાંચમો કોઈ સંગત હોય તો ગત ગંગા, અને છઠ્ઠો કોઈ સંગત હોય તો તમે બેઠા ઊભા છો ને બે. હા છે નહીં. અને અમારા જો જોવા જેવું હોય ભલામણ, અમને અમારા ઘરના અડધી રાતે થોડા બહાર કાઢે. હા, આનંદ જ કરવાનો, મોજ જ કરવાની છે મારો બાપ. હા, કારણ કે આમાં કલાકારમાં કોઈને કાંઈ જોવા જેવું હોય. હા, આમ તો ઘણા જોવા આવ્યા હોય.
છે ને એના કુળદેવીમાં મોમાઈ. પછી આમના ઘરે ગયા ને ત્યારે પણ મને એમ લાગ્યું કે ના, એ દશામાના મારા છે, એટલે દશામાં એ મોમાય છે અને મારા કુળદેવી પણ મોમાઈ છે. હું પણ કાઠિયાવાડીની દીકરી છું, એટલે મને જે કાંઈ કાલાવાલા આવડે છે તમારી સમક્ષ ભાવથી રજૂ કરું છું. અને કીધું છે કે અહીંયા જે કાંઈ રૂપિયાની ઘોર થશે એમાંથી કોઈ કલાકાર લઈ જવાનું નથી. તમે જ્યાં જ્યાં મોજ આવે ત્યાં બધા જ રૂપિયાની ઘોર કરજો, આનંદ કરજો. કંઈ લઈ જવાનું દુનિયામાંથી? મારું ઘર, મારો બંગલો, મારી ગાડી, મારું સોનું બધું જ પડ્યું રહેવાનું છે. જે આનંદ કરશું એ જ જોડે આવશે. એટલે બધા જ પ્રેમથી ભાવથી આપણે આનંદ કરીએ. પણ માતા પિતાની સંખ્યા ઘણી છે એટલે મને કહેવામાં પાછું આવી શકે. એકાદ બે કીર્તનથી શરૂઆત કરો અને પછી ભજન તરફ જાઓ. એટલે ખૂબ સુંદર મારા ભરતભાઈએ તાળી પડાઈ બધાએ. એવી તાળી પાડો તો રામા પીરની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો રામા પીરની રે, બીજી તાળી ના હોય જો. વાતો કરી લ્યો સત્સંગની રે, બીજી વાત ન હોય જો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે, તમે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ પેલો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે. અમારા મહેશભાઈની આવી છે ઉસ્તાદ, આપણે એકાદ કડી એમની પણ લઈએ. નંદલાલાને માં યશોદાજી હાંભળે, નંદલાલાને માં યશોદાજી હાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માં યશોદાજી હાંભળે, નંદલાલાને માં યશોદાજી હાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ. અને એમાંય આજે ખૂબ સુંદર આખા ભારતભરમાં ગુરુ પૂનમનો.